નમસ્કાર મિત્રો, તારીખ છે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. જીરું બજારમાં આજે એક દિવસની શરૂઆતમાં બજાર પોઝિટિવ જોવા મળી હતી અને હાજર બજારમાં પચીસથી લઈને પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો, પરંતુ બપોર બાદ જે વાયદામાં ઘટાડાના પગલે નિકાસના ભાવમાં પણ સાંજે પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જીરુનો માસ વાયદો ત્રણસો પિસ્તાલીસથી ઘટીને વીસ હજાર આઠસો ને પચાસની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. વાયદો એકવીસ હજારની સપાટી તોડ્યો હોવાથી ટૂંક સમયમાં વીસ હજારનું લેવલ થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં અત્યારે નિકાસની માંગ બહુ ઓછી છે. ચાઇના સહિત જે ચાઇનાઓની રજા પૂરી થયા બાદ જે નવેસરથી જો કે ક્યાંક માંગ આવે તો જીરુમાં બજારને ટેકો મળી શકે તેવી સંભાવનાઓ છે, પરંતુ હાલ તો ઊંચા ભાવથી કોઈ લેવાલી અત્યારે તૈયાર નથી. જીરુનો પાક સારો છે અને અત્યાર સુધી એક પણ વિસ્તારમાં કોઈ મોટી ફરિયાદ નથી. અમુક વિસ્તારોમાં રોગની ફરિયાદ આવી છે, પણ જીરુનો પાક અત્યારે આગામી એક મહિનામાં વાતાવરણ ખૂબ જ મહત્ત્વનું સાબિત થશે. જો વાતાવરણ સાથ આપશે તો ગયા વર્ષની તુલનાએ જીરુનો પાક આ વર્ષે પણ સારો થશે. જીરું બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જીરુના ભાવમાં પ્રતિ એકસો ને પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિ ચાર હજાર બસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસોની વચ્ચે ભાવ મળી રહ્યા છે. મહત્તમ વેપારો તેતાલીસ હજારની સપાટીએ થઈ રહ્યા છે. ચાર હજાર ત્રણસોની સપાટીએ વેપારો થઈ રહ્યા છે અને સિંગાપુર ક્વોલિટી નિકાસના ભાવ ચાર હજાર બસોની સપાટીએ આવી ગયા છે. જીરુના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હોવા છતાં ઊંઝામાં જે દૈનિક સરેરાશ દસ હજાર બોરીની વેચવાલી જોવા મળી રહી છે. વર્ષ બે હજાર ચોવીસમાં જીરુનું વધારે ઉત્પાદન થયું હોવાથી હાલની સ્થિતિએ ઓફ સિઝન હોવા છતાં પણ સારા એવા પ્રમાણમાં જીરુની આવક થઈ રહી છે. હવે થોડા દિવસોની અંદર નવા જીરુની આવક શરૂ થશે અને નવી આવકો શરૂ થયા પહેલાં બજારને મોટી મંદી જોવા મળે તેવી સંભાવનાઓ છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.